आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા બગોદરા હાઈવે ઉપર સાઈ દર્શન સોસાયટી પાસે અકસ્માત, એક વ્યક્તિનું મોત. લક્ઝરી બસ ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતનો બનાવ બનતા માણસોના ટોળે ટોળા એકઠા થયા હતા. ધ્રુવિત પરેશભાઈ સોલંકી ખત્રીવાસનું મોત નીપજ્યું. બનાવની જાણ થતાં ધોળકા ટાઉનના પીઆઈ ડાંગરવાળા સાહેબ તથા યોગરાજસિંહ અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Head office, India TV live.
Dineshbhai Khatralal Tikadiya, રહેવાસી ધોળકા. જે એક્સિડન્ટ થયો છે એ ભાઈનું નામ છે ધ્રુવિત પરેશભાઈ સોલંકી, ખત્રીવાડના રહેવાસી છે અને બગોદરા બાજુથી આવતી લક્ઝરી અને અહીંથી ક્રોસ કરતા હતા બાઇક લઈને અને લઈ અને સીધો એક્સિડન્ટ થઈ ગયો.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।